હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તો હું ભાવનગર હિમાલયા મોલમાં અને ભાઈ અત્યારે ને મેં આવ્યા છીએ ઝુડિયોમાં, કારણ કે થોડી ઘણી ખરીદી કરવાની હતી. અને અમારા રીનાબેન એને શૂટિંગમાં ગયેલા હતા એટલે આખા તૈયાર થઈ ગયા છે, એટલે એના ગેટઅપમાં જાય છે બધા અત્યારે ઝુડિયોમાં. કારણ કે
બધા આમ જોઈને રિએક્શન જોઈજો.
હા, તો બધા કારણ કે ડાયરેક્ટ શૂટિંગમાં હતા ને તો તૈયાર થઈને આવ્યા છે. અને અમે તો આમને ભાવનગરમાં આટા મારતા હતા ને શૂટિંગમાં હતા. હવે પહોંચી ગયા છે ઝુડિયોમાં. રિએક્શન જોજો બધે સામું જોવે ને, કારણ કે એને અલગ ગેટઅપમાં છે એટલે જો બધાના રિએક્શન જો. આય નખરા કરે જો, આમ જોતો જો જો કાઢી
વાહે જો કેટલી જગ્યા
ના, એને ચપ્પલનું ચેકિંગ હાલે છે હજી. ભાવનગરથી નીકળીને અત્યારે ડાયરેક્ટ અમે પહોંચી ગયા છે મવા, કારણ કે મવા થોડું કામ હતું ને એટલે આવડા બધાને એને હારે ઢળતા આવ્યા હતા. અને સીધા અહીંયા આવીને એટલે જેકભાઈની દુકાને પહોંચી ગયા છે. અને અહીંયા જો ભાઈ એને ભાગ તમે ચોકલેટ જ આપશો નીકળી.
ચોકલેટ આપી દો છોકરાને.
એ આવું બધું છે. કેમ છે તબિયત પાણી કેમ છે તમને?
કપડા લેવા આવ્યા ને?
નહીં.
કપડા બતાવો.
કપડા આમ જો.
અમારી દુકાન હે ને
સ્ટુડિયો ના છે.
કાંઈ નહીં હારું લાગે.
આપણે તમારે આ ક્યાંથી લીધા હતા? અહીંથી જ લીધા હતા.
એક નંબર લાગે જો.
જોયું ને, હવે તમે સમજી જાય છો મકાન વાલા દુકાન
મકાન માલિક ની દુકાન માલિક.
દુકાન માલિક ને કઈ રીતને એનું ઓલું સ્વભાવ હોય એમ.
આવ્યા છે અમારે દુકાને મહેમાન.
લાલા પૂછતો મેલા નો થાય એવા મળે.
હા, એના ખુદ મેલા થઈ ગયા.
ઈ તો ડિઝાઇન
ઈ આ કાળો ડાઘો પડી ગયો. વગાડ તો વાગે.
કોલસા ગયા કોલસા.
હા ભાઈ, ડિઝાઇન છે યાર. તમે એની કાઢો.
વગાડ તો અહીંયા વાગે કે.
વાગે ઇલા વાગે હો, વાગે વાગે.
તાવ આવી ગયેલો છે.
હવે આને ચોકલેટો બોકલેટો આપી દીધી છે અને હવે થોડુંક શૂટ કરવાનું એવું બધું આવેલા હતા તો થઈ ગયું છે ને હવે નીકળવાનું છે સીધું ઘરે. ઓય, કપડા હકેલવા રાખવા.
એ આમ જો લાલા, આમ જો કપડા કેવા રાખે, ટૂંકા રાખે આ.
જો.
જો.
એ તમારે શું કરવાનું છે આનું? રાખવાના હે?
પગાર વધી જાય.
જો કેવા મસ્ત હંકેલું.
કેટલો?
સાચી વાત છે, બહુ મસ્ત પગાર.
કેટલો પગાર થાય? પગાર કેટલો દેહો? કેટલો દેહો તમે? કેટલો દેહો?
રોજ એક એડવર્ટાઈઝ બનાવી દેવું રોજ.
હા જો, આપણે થોડી બનાવી દેવાનું હોય, એ આપણને આપે, આપણે હકેલી લઈએ એટલે.
હંકેલ દેવાના પણ એડવર્ટાઈઝ ના છે ને એક જોડી મારા ઘરવાળાને રોજ આપવાના.
એક રોજ ને એક.
એ તો આપણે મોંઘું પડે હો પાછું.
લાલજીભાઈ, કેમ લાગે છે?
આ ટી શર્ટ તો એને હું લઈને આવ્યો હતો, એનું નથી. પેન્ટ આઈનું છે, જોતો તો એને થઈ જાય કે.
એવું છે એમ ને? થઈ ગયું ને બરોબર?
ટી શર્ટ પેન્ટ જોરદાર આવી ગયું. કાર્ગો કાર્ગો કહેવાય કે?
કેવું કડક
દુકાનના
વાહ ભાઈ વાહ. ત્યારના ખરીદી કરતા હતા અને એકવાર કોફી આવી ગઈ અને એકવાર એને આ બીજી વખત ચા આવી ગઈ.
એ કોપી ને થાય.
કોફી નહોતી, ઓલું શું હતું, બૂસ્ટ. હા, એકવાર બૂસ્ટ આવી ગયું ને હજી એકવાર ચા આવી ગઈ. અને અત્યારે ને બધા હવે છાનની ચુસ્કીઓ લે છે.
એ તીર્થો રહેવા દે બેટા.
અમે થોડી કેટલી એવી એને ખરીદી કરી નાખી છે. અમે બધાએ થોડું થોડું કંઈક લઈ લીધું છે.
હું પીવી છે.
બાકી એને હવે અંધારું થઈ ગયું છે, ત્યારે હવે જાય છે ઘરે. હાલો, હું જમીન છે આવડા બધાનું અમારે ઘરે તૈયાર કરી નાખેલું છે એવું.
જમીન જા. ખોટું બોલી ગયા.
<laughs> હું ખોટું ક્યારે કીધું?
આવડા બધા ખોટું બોલી ગયા ભાઈ. કીધું તો અહીં જમવાનું.
વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ કરજો તમે.
તમારો નેક્સ્ટ ને ટાઈમ ક્યારે આવે કોને ખબર.
એ તમારે એને કહેવાનું હોય, હું તો એકવાર જમી ગયો.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો.
હા હાલો, તો ભાઈ નીકળી છે ને હવે સીધા ઘરે.
ભાઈ લાવો તો ઓલું. હે એન બર્થડે છે તીર્થુનો.
એકલા એકલા હે તાર બર્થડે છે?
Happy birthday to you.
આ એકલા એકલા કેક ખાય છે, કારણ કે એને ચોકલેટ હાટું રિહાણો હતો ને, તો સંજયભાઈ છે ને એ કેક લઈને આવ્યા એના માટે.
લાલજીને કેક ખવડાય.
આમ જો ચોકલેટ હાટું રિહાણો હતા.
પેસ્ટ્રી પેસ્ટ્રી.
મેળ આવી ગયો ને.
એને બર્થડે ઉજવી નાખ્યો, આજ મારો બર્થડે છે એમ. લાલજીને ખવડાય, કેક ખવડાય.
જો જો વાહ,
એને નથી ખબર તીર્થ બૂસમાં લીધી. જો તને અરે તને કેક એ લે
લે ખબર આવે મને, ખબર આવે. આ
એટલું બધું કે ચમચીમાં આવે તારે ખવડાવે ને તને.
ખબર હે? એ
લે. હા, આપું આવ્યું.
તો મહેમાન ને બધા ઘરે આવ્યા છે ને, તો ત્યારે એને હું શૂટ લેવાનું હાવ ભૂલી ગયો હતો. તો બધી જમીન અને કેટલી વાર તો 2 કલાક જેવું બેઠા હતા, આનંદ કર્યો. અને પછી એને એ લોકો તીર્થુને વહેલા થઈને નિશાળે જવાનું હોય 8 વાગે 8:30, એટલે એ લોકો એને રાતે નીકળી ગયા છે. અને હું એને એડિટિંગ કરતો હતો. તો અત્યારે છે ને કેટલા વાગી ગયા છે ખબર? 12 વાગી ગયા છે. તો હજી એને મારે આખું એડિટિંગ બાકી છે ને પ્લસમાં જે એડિટિંગ હતું એ તો કમ્પ્લીટ થયું છે, પ્લસમાં આખો વ્લોગ એડિટ બાકી છે. અને થોડુંક પ્રમોશનનું એવું શૂટ કરવા ગયા છે ને, તો આખું શૂટ બધું બાકી મારે એડિટિંગનું છે. તો જ્યાં સુધી એને ઊંઘ નહીં આવે ને ત્યાં સુધી હું થોડું થોડું એડિટિંગ અત્યારે કરી, બાકી ઊંઘ આવશે ને તો હોઈ જાય. તો મને નથી ખબર કેટલા વાગશે, પણ મને એવું અંદરથી એવું થાય છે કે બધું એડિટિંગ છે ને પૂરું કરી દેવું, ભલે આખી રાત જાગવું એટલે વાંધો નહીં. એટલે વ્લોગ પહેલા એન્ડિંગ કરી નાખું, કારણ કે મેં કીધું રાત થઈ ગઈ છે બહુ, મેં કીધું 12 વાગી જશે એટલે. તો વિડીયોને કરી છે એન્ડ, ગમ્યું હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા હતા. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.